આ શીતલની ઉંમર અત્યારે 18 વર્ષની છે. રિકી, સ્ક્રીન કરજો. 18 વર્ષની છે આજની તારીખે હાલમાં. હમણાં જે આપણે પહેલગામની અંદર દુર્ઘટના ઘટી, ખૂબ દુઃખદાયક હતી. આખા દેશે એનું દુઃખ વ્યક્ત કર્યું અને આવી ઘટના ફરીવાર વિશ્વના કોઈ ખૂણે ન બને એવી આપણે બધાએ પ્રાર્થના પણ કરી. બસ એ જ વિસ્તારમાં રહેતી આ દીકરી, કાશ્મીરની પહાડની ચોટી પર બર્ફીલા વિસ્તારમાં રહેતી દીકરી, દીકરીનું નામ શીતલ દેવી. જન્મથી દીકરીને બે હાથ નહીં, કોઈ અકસ્માતમાં ગુમાવ્યા એવું નહીં, જન્મથી જ બે હાથ નહીં. દીકરીને બીમારી છે, બીમારીનું નામ છે phocomelia. Rare of the rare થતી બીમારી. મેડિકલ ફિલ્ડના મિત્રો જાણતા હોય, સામાન્ય વ્યક્તિને આ બીમારી વિશે આઈડિયા ન હોય, કેમ કે ટાઇફોઇડ, ડેન્ગ્યુ, મેલેરિયા જેવી સામાન્ય બીમારી નથી. અને ફોકોમેલિયામાં મોસ્ટ ઓફ કા બે હાથ ન હોય, કા બે પગ ન હોય, આવી થવાની પોસિબિલિટી વધારે હોય. શીતલનો જન્મ બે હાથ વગર થયો. વિચાર જોજો તમે દીકરીના. દીકરી ધીમે ધીમે મોટી થઈ, એની સાથેની સહેલીઓ બધી સ્કૂલે જવા લાગી. શીતલે માને કીધું, માં, એ માં, મારે સ્કૂલે જવું છે હો. માએ કીધું, બેટા, તું સ્કૂલે જઈશ અને સાહેબ બોર્ડ ઉપર લખશે, બધા છોકરા હાથેથી બુકમાં લખશે, તારા તું બે હાથ જ નથી દીકરા, તું કેમ નહીં લખીશ? સાંભળજો શીતલનો જવાબ હો. શીતલે કીધું, માં, બે હાથ નથી, બે પગ તો છે, હું પગે લખીશ. આજના તમામ યુવાન મિત્રોને મારે એક વાતને જણાવી છે, બેટા, શીતલે ક્યાં નજર કરી? જે હતું એના ઉપર. બે હાથ છે જ નહીં, નજર જ નથી કરી. હતું શું? બે પગ. માં, બે પગ તો છે, બે હાથ નથી કંઈ નહીં, બે પગ તો છે. અને અત્યારે આપણે બધા જ નજર ક્યાં કરીએ? સ્પ્લેન્ડર હોય તો સ્પ્લેન્ડર નથી દેખાતું, બાજુવાળાની ફોર વ્હીલ દેખાય છે. આપણી પાસે જે નથી એ જોતા થઈ ગયા, એટલા માટે જીવન બદલાવાની જગ્યાએ બગડવા માંડ્યા. કેટલું એવું આપ્યું છે. ઘણા છોકરા એવું કહે કે મારા મિત્રના બર્થડેમાં એના પપ્પાએ આઈફોન ગિફ્ટ કર્યો, મારા બાપાએ મને કશું ગિફ્ટ ન કર્યું. તને જણાવું બેટા, તારી પાસે બાપા તો છે. ઘણા પરિવાર એવા છે જેની પાસે બિચારા પાસે બાપા જ નથી. જે છે એ જોતા નથી, નથી એ દેખાય છે. શીતલે કીધું, ટોપિક ચાલે છે વિચાર બદલો. માં, મારે બે પગ તો છે. શીતલે પગે લખવાની પ્રેક્ટિસ કરી. માત્ર પ્રેક્ટિસ કરશે તો દીકરીની વાત હું નહીં કરતે. દીકરીએ એ હદ સુધી પ્રેક્ટિસ કરી કે બીજી દીકરીઓ હાથેથી લખીને બુક પૂરી કરે એ પહેલા શીતલ પગે લખીને બેસી ગઈ હોય. સાહેબ, આપણે જમણા હાથે લખતા હોય ને, ડાબા હાથે નથી લખાતું હો, નામ નથી પૂરું થતું. અને ડાબોડી હોય જમણા હાથે પૂરું નથી થતું. ઘણાને તો બે છે તો નથી લખી શકતા, દસ્તાવેજમાં અંગૂઠો મારે મારે કે બિચારા ન ભણ્યા હોય એટલે મને કે ગયા જ ન હોય સ્કૂલે. અને ઘણાને જવું હતું તો સ્કૂલ નથી તે.
સમજાણું? એ તો હવે બધું હાલે છે. તો કહેવાનો અર્થ, આ દીકરી પગે લીખી. બેનું એવું સ્કૂલેથી ઘરે આવે દીકરી, ઘરેથી સ્કૂલે જાય. કાશ્મીરના બેઝ પર આર્મીની ટ્રેનિંગ થાય. ત્યાં આર્મીની ટ્રેનિંગ મોટા પાયે પર થાય, બર્ફીલો વિસ્તાર એટલે. તો એક દિવસ સંજોગ એવો બેનો, શીતલનું સ્કૂલે ઘરે જવું અને રસ્તામાં બરાબર આર્મીનો કેમ્પ ચાલવો અને આર્મીના કેમ્પમાં નિશાનેબાજીની રમત ચાલવી, તીરંદાજી. પાંડવોમાં અર્જુન પાસે જે કૌશલ્ય હતું એને કહેવાય તીરંદાજી. ઇંગ્લિશમાં એ રમતને કહેવાય આર્ચરી. તમે જે મીડિયમવાળા હોય એ સમજજો. આ રમતની ઉપર નજર ગઈ એટલે દીકરીએ ઘરે આવીને કીધું માને, માં મારે તીરંદાજી શીખવી છે. એટલે માએ કીધું, બેટા હાથ વગર લખવું એ વાત અલગ છે, હવે તીરંદાજી, અને તમે સમજો હાથ વગર તો કેમ થાય? એક હાથે કમાન પકડવું, એક હાથે તીર ચલાવવું, હવે બે હાથની તીરંદાજી કરવી કેમ? એટલે માએ કીધું, બેટા હાથ વગર શક્ય નથી. દીકરીનો તરત જવાબ, એટલે જ કરવું છે. તમે વિચાર તો કરો યાર, શું વિચાર લઈને દીકરી આવી. તમે જુઓ એનો ફોટામાં એના હાથ નથી, એ કઈ રીતે તીરંદાજી કરે છે. બેલ્ટ એમણે બનાવ્યો, શોલ્ડર પર અલગથી એક બેલ્ટ બનાવ્યો, આખો ખંભા ઉપર એ બેલ્ટ પહેરે, એમાં કડી નાખે અને એ કડીથી તીર આખું ચલાવે, પગથી આખું કમાન ચલાવે અને આ રીતે દીકરી તીરંદાજી કરે. શીખતી ગઈ, પ્રેક્ટિસ કરતી ગઈ. 2021માં એશિયન ગેમ્સ હતી, એશિયાના દેશો વચ્ચે રમાતી રમત એશિયન ગેમ્સ. કોવિડના કારણે રમાતા રમાતા 22 થઈ ગયું, 2022. વિશ્વની પહેલી ઘટના બની કે શીતલ દેવી નામની દીકરી, ભારતની દીકરી, વિશ્વની પ્રથમ ઘટના એશિયન ગેમ્સની અંદર તીરંદાજીમાં 2 ગોલ્ડ અને 1 સિલ્વર મેડલ પ્રાપ્ત કરે. આ દીકરી 2 ગોલ્ડ 1 સિલ્વર, જે ભારતે આજ દિન સુધી પેરા એશિયન ગેમ્સની અંદર નતો પ્રાપ્ત કરેલો. વાત આદરણીય મોદી સાહેબ સુધી પહોંચી. આપ જાણો છો મોદી સાહેબ સ્પોર્ટ રમતગમતમાં ખૂબ રુચિ ધરાવે. એટલે સાહેબે કોચ સાથે વાત કરી, પીએમઓમાંથી ફોન ગયો કે ઇન્ડિયા આવો તો સૌથી પહેલાં અમને ઇન્ફોર્મ કરજો. મોદી સાહેબ કે મારે દીકરીને પર્સનલી મળવું છે. યાર દેશના વડાપ્રધાન તમને એમ કહે કે મારે પર્સનલી મળવું, આથી મોટું સર્ટિફિકેટ બીજું કયું હોય? દીકરી ઇન્ડિયા આવી, મોદી સાહેબ પર્સનલી મળ્યા, એ ફોટો છે. મોદી સાહેબે દીકરીના માથા પર હાથ મૂકીને કીધું, શીતલ તારી જેવી દીકરીઓથી આ મોદીને પ્રેરણા મળે છે. વિચાર તો કરો સાહેબ. 2024ની પેરિસ ઓલિમ્પિક બાદ પેરાલિમ્પિક હતી પેરિસની અંદર, અને પેરાલિમ્પિકની અંદર પેરા આર્ચરી રમતમાં આ દીકરી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરે. દ્રૌપદી મુર્મુજીએ રાષ્ટ્રપતિ ભવનની અંદર દીકરીને અર્જુન એવોર્ડ આપ્યો, જે વિરાટ કોહલીને મળેલો છે, ખેલ રત્નનો શ્રેષ્ઠ એવોર્ડ અર્જુન એવોર્ડ. સાહેબ સીન જોજો, દ્રૌપદી મુર્મુજી રાષ્ટ્રપતિજી શીતલ દેવીને અર્જુન એવોર્ડ આપે. એવોર્ડ પકડવા માટે બે હાથ નતા, પણ આ નજારો જોનાર દુનિયા બે હાથે શીતલ માટે તાળીઓ પાડતી હતી. આ વિચારની તાકાત છે.